મૃતદેહ અમને પૂછ્યા વગર કેમ તમે પોસ્ટમોર્ટમ લાવ્યા તેમ કહી પચાસ લોકોનું ટોળું ગુજરાત પોલીસમાં ફરજ બજાવનાર એક આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર પર તૂટી પડે છે. પાઇપ હોય છે, લાકડીઓ હોય છે અને આ સબ ઇન્સ્પેક્ટર ગંભીર રીતે ઈજાગ્રસ્ત થાય છે. વિગતવાર વાત કરવી છે, શું છે મામલો અને આ મામલે પીઆઈએ શું કહ્યું છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતની પોલીસ પર અનેક વખત હુમલા થવાની ઘટનાઓ બની ચૂકી છે અને આવી જ એક ઘટના દાહોદમાંથી ચાકલિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી સામે આવી છે, જેમાં એક રોડ પર અકસ્માતની ઘટના બને છે, એક વ્યક્તિ મોતને ભેટે છે અને ચાકલિયા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવનાર આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર સુભાષ નિવા નીનામા છે તે પોસ્ટમોર્ટમ અર્થે આ જે ડેડ બોડી છે તેને લઈ જાય છે અને તે પંચનામાની પ્રક્રિયા પણ આગળ વધારે છે અને એકાએક જે મૃતક વ્યક્તિના પરિવારજનો ત્યાં પહોંચે છે, આ ટોળું ઉશ્કેરાય છે. આ સબ ઇન્સ્પેક્ટર હતા તેમના સાથે બોલાચાલી કરે છે, માથાકૂટ કરે છે અને આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર સુભાષ નીનામાને કહે છે કે અકસ્માત થયો, અમને જાણ નથી કરી અને અમને પૂછ્યા વગર આ ડેડ બોડી છે તે તમે કેમ પોસ્ટમોર્ટમ અર્થે લાવ્યા છો, અને ત્યાર પછી તેમને ફટકારે છે. અને આ મામલે હવે પચાસ લોકોના વિરુદ્ધમાં ગુનો દાખલ થયો છે અને પોલીસ ઇન્સ્પેક્ટર સંદીપ વસાવાનું નિવેદન સામે આવ્યું છે.
ચાકલિયા પોલીસ સ્ટેશનના પેથાપુર ગામ ખાતે ગઈકાલે એક્સિડન્ટ થયેલ, જેમાં એક વ્યક્તિનું મરણ જતા ASI સુભાષભાઈ રામસિંહભાઈ નાઓ પીએમ કરાવવા માટે સીએસસી પેથાપુર ખાતે ગયેલ હતા. ત્યાં મરણ જનારના કુટુંબીઓ ભેગા થઈ અને સુભાષભાઈને કહ્યું કે તમે અમને પૂછ્યા વગર બનાવાળી જગ્યાથી ડેડ બોડી કેમ ઉપાડી અને વાહનો ત્યાંથી કેમ ઉપાડ્યા તેમ કહી તેમની સાથે બોલાચાલી કરી ઝઘડો કરતા સુભાષભાઈને આશરે પચાસેક માણસોનું ટોળું થઈ અને ગળદા પાટોનો માર મારેલ તથા પાઇપ તથા લાકડી વડે માર મારી ઈજા પહોંચાડેલ છે. હાલ સુભાષભાઈ હોસ્પિટલમાં દાખલ છે અને સુભાષભાઈ અમોને જાણ કરતા અમે તાત્કાલિક બનાવવાળી જગ્યા પર પહોંચી ગયેલ. ત્યાં સત્તર એક માણસો, સત્તરથી અઢાર માણસોને રાઉન્ડ અપ કરી અટક કરેલ છે. આજરોજ સત્તર માણસોને અટક કરી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવેલ છે અને હાલ તપાસ ચાલુ છે.
આમ જે પ્રકારે ચાકલિયા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવનાર આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર સુભાષ નીનામા પર હુમલો થયો છે તે મામલે ખળભળાટ મચી જવા પામ્યો છે. પચાસ લોકોના ટોળા સામે ગુનો દાખલ કરી દેવામાં આવે છે. અઢાર આરોપીઓ છે તેમને રાઉન્ડ અપ કરી દેવામાં આવ્યા છે અને કેવળ જે પ્રકારે એક વ્યક્તિ છે તે મોતને ભેટે છે અને તેમની ડેડ બોડી આ આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર પોસ્ટમોર્ટમ અર્થે સરકારી દવાખાને લઈ જાય છે અને તેમાં જ તેમના પરિવારજનો ઉશ્કેરાઈ જાય છે અને તેમને ફટકારે છે અને અત્યારે તે સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં દાખલ પણ થયેલા છે. આ પ્રકારના સમાચાર પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.